हम आएंगे जनाब, जरूर आएंगे, उसी अंदाज में आएंगे। बादल बरसने से सूरज का अस्तित्व खत्म नहीं हो जाता यार।
ક્યાં બાત.
મજા કાંઈ ન ઘટે. તો હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં દિશે તમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે, સ્વાગત છે ને સ્વાગત છે. તો તમે બધા થંબનેલ તો જોઈ જ લીધી છે. તો આજ આપણે જવાનું છે રઘૂભાય ખાચરની મુલાકાત કરવા અને અમારા અજયભાઈ કોળીની મુલાકાત કરવા. ચાલો જય, પૂરો વિડીયો જોજો કન્ટિન્યુ, મજા આવશે.
अभी मजा आएगा ना भिड़ो।
બરોબર. હાલમાં તો આપણે વાડીએ હેવી, આપણે તો કમ્પ્લીટ થઈ, આપણે કંઈ કમ્પ્લીટ થવાની જરૂર છે નહીં કાંઈ. જો વાડીએથી નીકળવાનું હમણાં, પૂરો વિડીયો જોજો. ગામમાં આપણે નથી આવતા, પાદરા વાડીએ વીએ તો વાડીએ હેવી, વાડીએથી હમણાં નીકળવાનું છે. તો હાલો મિત્રો, જો હું ગયો તો ગામમાં મારા મિત્રને લેવા, જો એને લઈ બન હવે આપણી ગાડી મૂકી છે. આ છે અમારા ગામનો રસ્તો. જો હવે નીકળી ગયા હેવી. પહેલાં એને તેડવા ગયો તો ગામમાં, એ ગામમાં રહે છે મારો મિત્ર, અને હું ગામમાં જ રહું, પણ હું અત્યારે વાડી હતો ને તેને તેડવા ગયો તો તેડીને પાસે જો હવે બે નીકળ્યા હેવી. ચલો,
अच्छा।
बहुत तेज हो रहा है।
તો મારો ભાઈબંધ કહેવો, જો પહેલાં તો મારે ચા પીવી પડશે, ચા બા પીને કે હાલા જાય. તો જો મેં હોટલે વી આવ્યા એ અમારા ગામનાની, જો બાવનરી અમારા ગામની હોટલે વી આવ્યા એવી. ચા પાણી પહેલાં પી લેવાના છે, ચા પાણી પી બીન પછી નીકળવાનું છે નિરાયતે હાવ. બરોબર. જો આ હાઈવે માથે હોટલ એ અમારા ગામનાની, ત્યાં ત્યાં
તો ચાલો મિત્રો, અમે આવી ગયા ચા પીવા.
ચા પીવા, ચા પીવા, ચા પાણી પી બીન નીકળવાનું છે આપણે એક સેલિબ્રિટીને મળવા.
કી બાજુ? હા હા મજા.
એક સેલિબ્રિટીને મળવા જવાનું છે આજ.
अच्छा।
સરપ્રાઈઝ દેવાની છે મિત્રો તમને.
સરપ્રાઈઝ,
કોણ સેલિબ્રિટી છે તો ત્યાં જઈને તમને બતાવ.
કોણ સેલિબ્રિટી છે બતાવશું. બરોબર.
મને નથી ખબર.
અત્યારે ટ્રેન્ડિંગમાં હાલે, ટ્રેન્ડિંગમાં.
હા હો.
આ મિત્ર કે પેલા ચાય પાણી પી નાખવી, ચા પાણી પી પીને પછી કે નીકળવી.
પછી જાય.
અને આ ગામમાં હતો, ગામમાં થઈને તેડવા ગયો વાડીએથી, અને તેડી બેડીને જ્યાં બાવટ ચા પીવા આવ્યા એવી આ હોટલે ચા પાણી પી પીને પછી નીકળવાનું હોય. એનો
હમ
અમારા પાસે આમાં જો દિવસનો નવરો નો એટલે હાંજે ઉપાડવા પડે.
પેલા દિવસ કામ હોય, કામ અત્યારે તને ખબર ને કેવું હાલે કામ.
ના ના કરું કામ કામ ને કામ બી કઈ વાત જ નહીં.
કામ દસ દી ચાલુ હોય, કામ દસ દી ચાલુ હોય. હવે અત્યારે બે દી આવશે, પછી બે દી બંધ હોય, તને ખબર હે?
હા બસ તમારે કામ પાછા તમે એવા કરો ને એટલે દસ દી ચાલુ હોય ને બે દી બંધ હોય.
એવું જ કરવું પડે. આ રખડવું હોય તો રખડતા રખડતા કામ થતું એવું જોઈએ.
હા એ વાત સાચી. અમારે પાસે કામકાજ એવા હોય, બે દી ચાલુ હોય ને દસ દી બંધ હોય, દસ દી ચાલુ હોય ને બે દી બંધ હોય.
હમ.
મારો સીન લીધો જો, હાલ જો તાર સીન લીધો. પાછ કાલ વિડીયો જોયો એમ આવી છે
થોડુંક જ લીધું.
થોડુંક ને હવે લે એટલે આખો સીન જ લઈ લેવો તારે.
તારો વિડીયો ઓલો બહુ આયલો, એટલે ચાલુ વરસાદ વાળો.
ફૂલ બાકાજી કે ફૂલ બાકાજી કી,
ચાલુ વરસાદ વાળો ને ફૂલ બાકાજી કરો.
બે ચાર પાંચ જણા મેં મોકલ્યો, આમ બાપુ મોકલ્યો કે તમારો
ઈ પણ ત્યારે ફૂલ બાકાજી કી બોલતી હતી.
ફૂલ બાકાજી કી બોલે.
તો જો મિત્રો અમે હોટલે ચા પાણી પીવા આવ્યા હતા ને કે ઓલો કે મારો સીન લઈ લીધો, મેં એનો સીન લઈ લીધો.
ફૂલ બાકાજી વાળો વિડીયો જોઈ ગયો તો ઇન્સ્ટાગ્રામમાં.
હા કે ફૂલ બાકાજી વાળો કે વિડીયો તમારો જોયો કે સારો હાલી ગયો, મેં શેર કરી દીધો. મેં કે સારું લ્યો, કીધું ન તો શેર કરી નાખ્યો. જો ઓલા પણ ચા બને છે, હવે ચા ભરે ગરમ કરી લાગે ને.
ગરમ એ ઠરી ગયો ને ગરમ કરી.
એલી ક્વોલિટીમાં આવી ગયો જો હવે બોરીનો.
ટપુડો ને હા છે થોડું.
હાલો મિત્રો ચા પીવા,
ચા આવી ગઈ યાર, ચા પેલા
ચા ની ચુસ્કી મારી લે.
ગરમ લાગી એટલે.
ગરમ બહુ હે ફૂલ બાકાજી કી. અને પેલો બાકાજી વાળો વિડીયો સારો હેલો.
હા, કેટલા સો હા સાત લાખ બ્લોક છો સાત
હા સાત લાખ ને છત્રીસ હજાર એમ કઈ છે વ્યૂ.
સાત લાખ સારો હાલ.
હો મિત્રો થોડાક દી પહેલા ઇન્સ્ટાગ્રામમાં મેં વિડીયો મૂક્યો હતો, લગભગ પાંચ છ દી થયા કે હું જમવા ગયો હતો.
હમ.
જમવા ગયો હતો ને તેમાં વરસાદ આવ્યો. વરસાદ આવ્યો તો હું બરોબર થાળી લીધી હતી, તો થાળી કે પાણીથી ભરાઈ ગઈ. આ ઓલું ગીત હાલતું હતું ટ્રેનિંગમાં ફૂલ બાકા ઝીકી વાળું, એ રીલ સડાવી દીધી એની મને તો હાલી ગયો વિડીયો ઇન્સ્ટાગ્રામમાં.
એ હા, ચડાવી દીધો.
હો પાછો જોવું હોય તો જોઈ લેજો, ફૂલ બાકા ઝીકી વાળો. કારણ કે એમાં વ્યૂ આવ્યા મારે સાત સાડા સાત લાખ વ્યૂ આવ્યા, સાતસો કે. અત્યારે ઇન્સ્ટાગ્રામમાં વ્યૂ ઓલો વિડીયો છે.
હાલ તો આપણે
હાલો ચા પીવા.
બહુ ગરમ યાર. એટલે ગરમ જ લાગશે.
જો ઉપર પપ ખાધા નથી ખાવા અત્યારે પછી અત્યારે નહીં,
પપ ખાવો લઈ લે. પછી હું પછી
અત્યારે નથી ભૂખ.
ગરમ લગ રહા હે સાલા. વિમલ લઈ લેજો.
પાન ખાવ, પાન આવો, ચોકલેટ પાન ના હોય.
નહીં અને આ સડારી ઘીરે પહેરવાની વસ્તુ એ.
હમ આલ્યો
અને સેન્ડવિચ ખાવી લઈ લે તાર.
નહીં,
પફ પફ એકાદો ખા. દહ વાળી વિમલ લીજો. તેથી ખબર બબે પફ ખાતા દેવા પણ તીથી કોલા.
નહીં,
હાલે વિમલ વિમલ બનાવી નાખી બરોબર. તું પછી ખાઈશ ને?
હું પેલા કોરી ખાઈ.
હા તો વાંધો. સેન્ડવિચ હતા છે તો જો ખાતો નથી, ન હોય તો સેન્ડવિચ આપણે ગોતા હોય. હે ગમે માણસ આપણે હારે લઈ જાવ એટલે થોડા ખાંસવા પડે, સમજાણું? ભાઈ બંને હાંસવા પડે ગમે હારે લઈ જવાના એટલે.
હવે અમે જઈએ અહીંથી નીકળી ચા બા પીને નીકળી ગયા હી ભાઈ. જોઈ શકો એટલે ઓલા એકા વાળા શું કે ગયા ગયો ગામ.
આગળ માથા મારે
ભાઈ દાડો કેવાય ગયા તો ભાઈ ઓલો ફોર વ્હીલર વાળો આવતો હોય તેનું શું દશા થાય? પાથરી આડી જ પાડી.
ડાયરેક્ટ પેલી હાથ તો માર્યો નહીં.
હમ ડાયરેક્ટ આસપાસ માર્યો.
એ ઓલા પણ માર્યો કેવો ભાઈ બોલા આવતા
અરે બાટા શીખી બોલી દીધી.
હા કે એનો ઘરે ખબર નાખો. એને નહીં બોલા ને
હમ એટલે ઈ હોય હો, નહીં બોલાય.
એને બોલાવાય છે ને ફોન કરતો નહીં તો લપ થવાની.
ઓલા ગયા છે ટપુડો ની.
હમ એ ને એના મારે તો લપ થવાની જોરદાર તો બાદ છે
હમ હમ
ખટાવો નકર પીડ્યો હોય તો ને.
હા હા શું હશે એ છે ને તો
જોઈ લગભગ ઉયો ગયો ને.
ના એ ન હોય, હા બીજા કોક હશે મને લાગે એવું.
હમ
હા એક ખાડા એની કેવા ખાડા હે જો ને ભલા. એલા ઈ હેક નહીં, બીજા એક ઈ જ છે.
માં આ તો બીજા હે. આ રોંગ નંબર લઈ ગયો. આ ટ્રાફિક જોઈ શકો. આ એક ટોલ નાકાનું ટ્રાફિક હોય ને, ગાંડું ટ્રાફિક, કેટલું ટ્રાફિક હોય, બહુ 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 ટ્રાફિક હોય બહુ. આથી આમ જવાનું આપણે. હાલો.
આજ આપણે મુલાકાત કરવાની છે રઘૂભાય ખાચરની અને મારા ખાસ મિત્ર એટલે કે અજયભાઈની. તો ચાલો જો અમારા રઘૂભાય ખાચર.
કેમ છો ઉમેશભાઈ, મજામાં, આનંદમાં?
મજામાં દોઈને આનંદ આનંદ આમ.
અજયભાઈ મીઠાપરા.
જય માતાજી બધાને અને ઉમેશભાઈ માલકિયાને બધાય એમના વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બહુ સારા એવા વિડીયો બનાવે છે.
હજી તો શરૂઆત છે, પણ મને લાગે છે હવળે હવળે આમાં હું ધીમે ધીમે જ હાલે છે.
હા હા,
કોઈ દી કોઈનું એક ખામટું નથી હાલતું, હાલ્યા રાખશે.
હમ
હરવાણી હારી રાખજો, નીતિ રાખજો, કોકનું જોઈને ઈર્ષા નહીં કરતા, ભગવાન ભગવતી સામું જોશે. રાઈટ ઉમેશભાઈ?
રાઈટ રાઈટ ભાઈ.
અને રઘૂભાય कि समय का चक्रव्यूह जब घूमता है प्यारे, तब सुल्तान की सल्तनत से नवाब को भी उठा लिए जाते हैं।
એમ
समय ની રાહ છે સાહેબ, समय समय बलवान है, नहीं पुरुष बलवान, वो तो काबे अर्जुन लूटा, वही धनुष वही बाण।
હા મોજ હા
हम आएंगे जनाब, जरूर आएंगे, उसी अंदाज में आएंगे। बादल बरसने से सूरज का अस्तित्व खत्म नहीं हो जाता यार।
क्या बात।
હા મોજ હા, કાંઈ ન ઘટે. હાલો હજી તમે કહો તો છોડી દો હારો.
अभी मजा आएगा ना भिड़ो।